એમ તો રામ રામ ને સીતારામ દાયરા ને જય માતાજી મહાદેવ હર. કેમ છો દાયરો, બધે મજામાં ને? તો જો ભાઈ, આપણું કામ હાલે છે એ તો અકોરા ક્રેન આવે ગઈ, અકોરા કલપનું કામ હાલે. આ જૂનું બિલ્ડિંગ છે ઈ હવે નવા થાંભલા ફિટ કરી દીધા, પણ વિડીયો ઉતારવાનો સમય નતો મળતો. આજ ક્રેન આવે ગઈ છે, હેઠે થાંભલા પડ્યા એ થાંભલા ઊભા કરવાના છે. આકોરા બધા દાયરો આવે ને ઊભી ગયો છે ને, હવે અમે જીએબી વાળાને વાટ જોઈએ. જીએબી વાળા આવે એટલે કામ ચાલુ કર્યું. ઓલી કરાથી અમારા એન્જિનિયર આવે, બધા વાટ જોવે ને જ બેઠા છે કે આવે ને પરમિશન આપે. આમાં ઉપર લાઇટ છે તે લાઇટ કાપે નાખે તો પછી કામ ચાલુ થાય. પાવર કાપવા વાળા આવી ગયા છે. તડકો છે એટલે ઓછું દેખાય છે. અમે બાજુ સાઈડમાં ઊભી ગયા.
Neyi? Kirişi de koymamız gerekiyor. Yoksa buradan o hattan atlar hemen. Hangi kirişi?
ભાઈ સાંજ પડે ગઈ, ઘેર આવતા રહ્યા. ઘરનો જાજો વ્યૂ નથી દેખાતો, એનું કારણ છે કે આપણે હોમ ટૂર કરવાનું છે. તો અત્યારે રસોઈ ચાલુ છે. તો આજે હું બનાવ્યું છે યારામાં, હાલો દાયરાને દેખાડીએ ને બધા હરિહર કરવા પૂગે જજો. Excuse me please.
આજ તો બાજરીના રોટલા બનાવીએ.
બાજરાના રોટલાનો પ્રોગ્રામ છે. અકોરા રીંગણું હેકાય છે, અકોરા લીલી ડુંગળી સુધારવાનું કામ ચાલુ છે, ટમેટાને બાકી છે સુધારવાના. તો જે દાયરાને આ શિયાળાની ટાઈટમાં રીંગણાનો ઓરો ને બાજરાનો રોટલો ખાવો હોય એ પૂગી જ જજો Cyprusમાં.
જાજુ.
બાકી આજે આખો દી તમે જોયું તો ખરી, આપણે કામ ઢખડો કર્યો એ બધાને ખબર છે. આ એનમાં હાલો બધા રોટલા છે ને આમ મોજ પડે જવાની હે આવું ને. હા,
જેને ભાવતા હોય એને મોજ પડે, જેને ન ભાવતા હોય એને કામ મોજ પડે.
આપણે તો ભાવે હજ, આપણે તો જીવથી વાલો હે બાજરો. એક કોરા ચૂલા ચાલુ છે ને એક કોરા હીટર રાખે છે. આ ભાઈ મોજ, વિદેશ વિદેશની મોજ ઈ છે.
ટાઈટ લાગતી હતી.
આ કે ટાઈટ લાગે, જળસી બળસી કઈ પહેરતા નથી, નવી લદી દીધી તોય.
નો મજા આવે કામ કરવાનું જર્સી પહેરવામાં.
વાહ ગાયનું ઘી, વાહ ઇન્ડિયાનું હો
ગાયનું ઘી તે રૂપા તો ચો રોટલા માખી માખે.
ભાઈ ભાઈ. હાલો તો દાયરો બધા આવે જ જજો. એમ નિરાયતી છે ને એક દી ફ્રી ટાઈમ મળશે ને ત્યારે આપણે હોમ ટૂર કરાવીશું દાયરાને. ઘણા હમણાં મેસેજ આવ્યા કે ભાઈ તમે નવું મકાન પાછું ફેરવું તો હોમ ટૂર કરાવો. ભાઈ એવું આખે આખી નિરાયતે હોમ ટૂર કરાવવા તમને બધાની.
રવિવારે
રવિવારે એક દી પાકું ગોઠવીએ, એમ ફ્રી હોય ને તાર. તો હાલો દાયરો મળીએ.
તો મજા આવે. ચાલ થોડા ખાડા કરીને માખી, લોભ નહીં કરતા આ દિવસે.
ભાઈ ભાઈ જોવા જોવા
તમને થતું હોય કે આ વિદેશ વાળા ઘીનો લોભ કરે, ઘીનો લોભ જરાય ન કરીએ.
એ જ ને, એમાં લોભ કરવાનો આવે જ નહીં. એ છે ત્યાં હું દેખાવાનો, બાકી જય ભગવાન. તો આપણો ઓરો તૈયાર થઈ ગયો ભાઈ. આ રોટલા ભેગું સલાડ છે, સ્વીટ પણ છે, અડદિયા છે, અડદિયા હાવ શિયાળામાં હાવ ઘર નંજી હાવ જમાવટ છે.
ફ્રૂટ પસંદ
અને ફ્રૂટ પણ છે, એ ભેગું કુલર ચાલુ છે.
Cyprus છે.
સાઈઝ તો આકોરા છે. પછી શું છે કે બાવા જાજા ને મઢી હાકડી થાય એટલે તો હાલો દાયરો બધો હરિહર કરવા પૂગી જાજો. તો હાલો, જય માતાજી, મહાદેવ હર.